પહેલી વાર અમે બંને જોડે જઈએ છે બી એકલા.
એ બે એકલા
એટલે હમણાં કેવું થયું નહીં?
કેવું કર્યું? એકદમ એડવેન્ચર જેવું હતું એમ અમારા માટે, નવું નવું, એટલી મજા આવી ને. પણ
તો હવે અમે લોકો ખાવા ઉભા રહ્યા છે.
અમે લોકો વિડીયો બનાવીએ છીએ, બધાને દેખાય છે, કોઈ જોતું જ નહીં. ઠોકમ ઠોક અથડાઈ અથડાઈને ચાલ જેટલી ગોરી છું.
ખરેખર આનું શું કરું?
અમારે જવાનું તો ક્યાં કરવાનું, અમે જઈએ
જઈએ છે ક્યાંક ખરેખર. હજુ તો જે દાવ થયા છે બોસ, ખરેખર.
કેટલું હસીશ તું? ધીરે હસો હંસાબેન.
Hey guys, welcome back to my new vlog. કેમ છો બધા? અને સૃષ્ટિ આવી છે. મોઢું બતાય તારું, ડાકુ જેવી લાગે. તો સૃષ્ટિ આવી છે આજે એના સાસરેથી અને હું અને એ જઈએ છે બહાર. એ પહેલી વાર અમે બંને જોડે જઈએ છે બી એકલા, કોઈ જ નહીં અમારી જોડે.
એ બે એકલા
તો વ્લોગ આખો કન્ટિન્યુ જોજો, સ્કીપ બિલકુલ ના કરતા. તો ચલો ફટાફટ explore કરીએ. અમે બંને નીકળી પડ્યા છે. હવે પહેલા તો રિક્ષા પકડી છે. મેં તો પહેલાથી ના પાડી હતી, ના ના નાખીશ માથામાં.
અરે તાપ લાગે ને એટલે.
તો પહેલા તો રિક્ષા પકડી છે અમે બેવે. હવે જઈએ છે, તમે જોજો ને આગળ, અત્યારે કેવું નહીં મારે. તો હવે અમે લોકો આવીને બેઠા છે બસ સ્ટેશને. પહેલા અમે લોકો જઈએ છે Laldarvaja અને બસની રાહ છે. બસ ઓલમોસ્ટ અમારી સામે છે, જો બતાવું તમને. જો આ વાળી બસ છે ને, એ આવી ગઈ છે, સ્ટેશન પર લાગી ગઈ છે. હવે થોડી વારમાં અમે એની અંદર બેસીશું. હા, તો અમે લોકો બેસી ગયા બસની અંદર.
આગળ બેસી જશું, ત્યાંથી ઉતરવાનું છે.
અહીંયાથી ચડવાનું છે ને ત્યાંથી ઉતરવાનું. તો ત્યાં જતા રહીએ પહેલામાં છે. જો ત્યાં એક ભાઈ છે અને અહીંયા અમે બી બેઠા છે અને આખી બસ ખાલી છે.
કે બસ ખાલી
જોવા અમે લોકો પહેલા ત્યાં ગાડી પાછળ બેઠા હતા, પણ ત્યાંથી ચડવાનું છે અને અહીંયા આગળ આ સાઈડથી ઉતરવાનું છે. તો અમે બંને આવીને બેસી ગયા આગળ, કેમ કે એથી ઈઝી પડે.
વીસ વાળી કે છે.
હા, અમે લોકો વીસ વાળી ટિકિટ લઈએ બે જણ, એમાં આખો દિવસ ફરવાનું એએમટીએસમાં. એ ચાલુ થઈ ગયું બસ.
એ ચાલુ થઈ ગઈ છે.
તો ભાઈ, આપણું સ્ટોપ આવી ગયું છે અને અરે ઊભી થાને, એને શાંતિથી કામ કરવા જોઈએ ઉતાવળી.
હા, ખાલી જવાય આમને આમ ખાલી ખોટું.
મજા આવે પણ આ તો ઊભું થવાની.
આમાં શું મજા તો કે મજા નથી. મારી ગાડી, મારી ગાડી
શું કે? હા,
અહીંથી ખાલી થશે કે હજુ આગળ જશે? અહીંથી જશે જશે ઠંડા સારું કામ કર્યું.
એટલે હમણાં કેવું થયું નહીં, એક છોકરો હતો, દોડ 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 દોડ. હમણાં કેવું થયું કે એક છોકરો અમારા બસની આગળથી રમ રમાઈને બાઇક લઈને ગયો, આટલો પહોંચી ગયો, આટલો.
બચી ગયો આ તો એને it's my life એવો એ વાળું સોંગ વાગી જાય તમે જો ભટકી ગયો તો.
અને આમ કેવું હતો ખબર છે એનામાં, મતલબ આમ કેવી રીતે ગયો હતો કે માર
એના મનમાં હતું કે હું આ લોકોને, એના મનમાં એવું હતું, લાગે છે કે માઉન્ટેન ડીઓ પીને આવ્યો છે.
આજ કુછ તુફાની કરતે,
અલી, એમાં એવું આજ તો તુફાની થોડી આવે, બધું પેલું ના આવે.
એમાં જ આવે છે, આજ કુછ તુફાની કરતે.
અરે, તો પેલો ડર કે આગે જીતે છે આવે છે. આ જોજે, એક અથડાઈ ના જતો હોય બરાબર.
સોરી સોરી સોરી, એ તો પેલા થમ્સ અપમાં આવે છે, કુછ તુફાની કરતે.
ના, પેલું છે ને, પેલું કયું પેલું કયું પપ્પા કહેતા હતા ખબર છે, માઉન્ટેન ડ્યુ ડર કે આગે જીત હે.
હા, એવું હતું.
પછી પેલું આજ કુછ તુફાની કરતી એ સમા હતું.
બાકી એ પેલું થમ્સ અપ વાળી એમાં હતું. ક્યાં છે તારી ફ્રેન્ડ?
ફોન તો કરવા દે રહી.
તો આની ફ્રેન્ડ એને ચોલી લેવાની છે, તેના માટે અમે બંને આવ્યા છે અહીંયા આગળ.
એક ચોલી લેવા માટે ચાર જણા.
ઘરે ઘરે. બાકી એએમટીએસ માં ખાસા ટાઈમ પછી મેં ટ્રાવેલ કર્યું આજે. બાકી અમે તો કોલેજ જવાનું એટલે મેટ્રો કાર્ડ પકડો, સ્કેન કરો ને હેડ ભાઈ મેટ્રોમાં. મજા આવી ગઈ બાકી.
આ બ્લેક શૂઝ લઈ રહ્યા મારે હો એક રેંદા
તો જો આ છે ભદ્રનો કિલ્લો.
ચિંડી.
તો જોરદાર છે હો, કેવું પડે. તો ફ્રેન્ડ્સ, આ જો, આ છે ભદ્રનો કિલ્લો મારી પાછળ. આમ તો જે મારી જેમ અમદાવાદી હશે એ લોકોએ જોયો જ હશે, બાકી જે લોકો Ahmedabad માં નથી રહેતા, જો Ahmedabad માં આવો તમે Laldarvaja ખરીદી કરવા તો આ કિલ્લામાં એકવાર વિઝિટ જરૂર કરજો. તો ફ્રેન્ડ્સ, મેં જે તમને હમણાં બહાર ભદ્રનો કિલ્લો બતાવ્યો, એ ભદ્રના કિલ્લાનો ગેટ જો હું તમને બતાવું તો જો આ જે છે અહીંયા ભદ્રકાળી માનું મંદિર છે અને ત્યાંથી બાજુમાં જ ભદ્રના કિલ્લાનો ગેટ છે. તમે આમથી આવશો અહીંયા ભદ્રના ભદ્રકાળી માના મંદિરથી તો બી તમને ખબર પડી જશે ને. આવી રહ્યું જો બોર્ડ એનું, ભદ્રનો કિલ્લો અંદર. અત્યારે તો હું અહીંયા નથી જવાની અંદર, પણ જો તમે લોકો આવો છો અહીંયા ખરીદી કરવા, Ahmedabad માં રહો છો કે Ahmedabad થી બહારથી આવો છો ખરીદી કરવા, તો અહીંયા વિઝિટ જરૂર કરજો. એન્ટ્રી તો I think free જ છે આની, એટલે વાંધો નથી. કદાચ મને ખબર નથી કેમ કે હું ગઈ નથી, એન્ટ્રી ફ્રી છે કે નહીં મને નથી ખબર. તો તમે આવો તો તમે જોઈ લેજો. બાકી આની ઉપર હું આખો એક વીડિયો explore કરવાની છું, વીડિયો બનાવવાની છું. બહુ શોર્ટ ટાઈમમાં હું તમને બતાવીશ આખો કિલ્લો અંદરથી કે કેવો છે. મેં બી નથી જોયો કોઈ દિવસ. તો બસ ચલો, અત્યારે તો જે કામ માટે આવ્યા છે એ કરીએ. સૃષ્ટિના ફ્રેન્ડ્સને શોધવાના છે, એની ચોલી લેવાની છે. તો ચલો પછી. કેટલું નજીક પ્લેન છે તો જો, કઈ સીઝન ચાલે છે ને એ જ ખબર નહીં પડતી મને તો. સવાર સવારમાં એટલી ભયંકર ઠંડી લાગે કે જેની હદ નહીં, અને અત્યારે તડકો લાગે છે ને ગરમી લાગે છે, એમાંથી બી ઉપરથી મેં આ બ્લેક ટી શર્ટ પહેરી છે યાર, એટલી ગરમી લાગે છે ને કે હું શું કહું તમને. તો એક આ નવું કંઈક માર્કેટ ખોલ્યું છે અહીંયા, તો આ સૃષ્ટિના ફ્રેન્ડ છે, આમને ચોલીને એવું લેવાનું છે. તો ચલો જઈએ પહેલા અહીંયા, જોઈએ કેવું કલેક્શન છે.
મારી પાસે ભીડ જુઓ તમે ખાલી, બાકા ચીકી થઈ જાય એમ એવી ભીડ છે.
ભગવાન નહીં લેતું ચાલે.
પણ તું મારી પાછળ પાછળ ફરે તો કે આ દેખો, ઇસકો બોલતે हैं Ahmedabad કી ભીડ. આ જો પાછળ, આ બાજુ. જો તમારામાં પેશન્સ હોય અને ભીડમાં તમને ગમતું હોય ને, એકવાર એ કરજો. અને સ્પેશિયલી અત્યારે લગ્નની સિઝન છે ને, એટલે આ તો રહેવાનું જ છે. બાકી Laldarvaja એટલે Laldarvaja એમ. Laldarvaja એટલે શું કહેવાય ખબર તમને? Laldarvaja એટલે Ahmedabad ની ધડકન કહેવાય, ધડકન. અમે લોકો પેલી બાજુથી અંદર એન્ટર થયા લાલ દરવાજાના મેઇન ગેટથી. હવે અમે ચાલતા ચાલતા જઈએ છીએ ઢાલગરવાડ. ત્યારે પહેલા અમે જઈએ છીએ આ શોપમાં.
નેટ, આ નેટનું જોઈએ છે ને.
જો પેલી ગલીમાંથી અમે બહાર નીકળ્યા, જો આ ભીડ જુઓ.
શું
આના હાથમાં બધી વસ્તુઓ છે.
બધી વસ્તુ એટલે આટલી જ વસ્તુ કહેવાય.
ભીડ એટલે આમ એમ કહેવાય ને કે ક બોલાય કાઢે એવી ભીડ છે. તો અહીંથી આગળ ક્યાં જવાનું છે કે
હવે હવે શું લેવાનું?
હવે શું બાકી છે?
પાટલા પાટલા બાકી છે ને હજુ, અને આજુબાજુની બંગડી બાકી.
તો ફ્રેન્ડ્સ, આખું માર્કેટ ફરીને અમે લોકો ફાઇનલી બહાર આવી ગયા છે અને હવે એ નક્કી નથી કે ક્યાં જવાના છે. તો ચલો તમે બી અમારી જોડે, જ્યાં જઈએ ત્યાં અમે, ત્યાં તમે.
બસ મજા આવી ગઈ. અમે જે કાંડ કર્યું ને હમણાં થોડી વાર પહેલા, કહેવાય એમ નહીં, તો કહી દે.
મજા આવી.
પહેલા
કેવું કર્યું? એકદમ એડવેન્ચર જેવું હતું એમ અમારા માટે, નવું નવું, એટલી મજા આવી ને. પણ
ખરેખર ખરેખર આના જેવો છે ને, બાકી એન્ટિક પીસ કોઈ નહીં આ દુનિયામાં એમ.
થોડુંક એન્ટિક રહેવું પડે યાર, લોકો યાદ કરવા જોઈએ. તું મને યાદ નહીં કરવા જઈશ તો
કઈ જવાની સાસરે?
આ આ એવું મ્યુઝિક મૂકજો ને આમાં.
ખરેખર ખાલી ખાલી ગધા મજૂરી કરાવી હોય ને તો આનું કામ. પહેલા એને બુદ્ધિ ના ચાલી અને વળી પાછું એટલું બધું ચાલવું પડ્યું અમારા લોકોએ. ચાલી ચાલીને બાકી પગના પગની તો બાકાચીકી થઈ ગઈ હે. તો હવે અમે લોકો ખાવા ઉભા રહ્યા છે.
અમે લોકો વિડીયો બનાવીએ છીએ, બધાને દેખાય છે, કોઈ જોતું જ નહીં. ઠોકમ ઠોક, અથડાઈ અથડાઈને ચાલે જ જાય, ચાલે જ જાય.
દડ આઈને આમ ફોન ના મલાઈ જતા રહો, બોલાવું થોડું હોય યાર.
પબ્લિક શું અહીંયા
પપ્પા
વડું એકલું ખાન, પાવ અલગ ખા. એકલું વડું પછી પાવ ખાઈ જવાનો ગપા ગપ.
શું ચાલો હવે અમે લોકો શું ખાય?
પૈસા જોવા દે કેટલા પડે છે.
આ સીન કરે તો વાસણ ના ઘસવા પડે.
વિડીયો જ બને છે.
આ જો અમારા લોકોનો આવી ગયો નાસ્તો.
એ શું છે?
આ શું છે? એક વડાપાઉં એક દાબેલી કીધું તું, બંને દાબેલી કરવાની.
આ બંને દાબેલી છે ભાઈ.
ભાઈ એક વડાપાઉં દાબેલી કીધું. આ જો મારો વડાપાઉં આવી ગયો, નાનું તો ગપા ગપ પતી બી ગયું અડધું.
પતિ બે
આ મારો આવી ગયો વડાપાઉં. અમે આવી ગયા પાછા અહીંયા. તો હવે અમે લોકો ફાઇનલી અમે જઈએ છીએ ઘરે. આ જો બસ સ્ટેશન પર આવી ગયા છે, પાછા બસ સ્ટેન્ડ છે આખું. અને વીસ રૂપિયાની ટિકિટ લઈ લીધી હતી બંને વીસ વીસ ની, એટલે હવે આખો દિવસ રાત્રે.
એટલે આવી જતી ગુજરાત કોલેજ જતા રહી, ત્યાં મણિનગર જતા રહી, મજા આવશે.
ગુજરાત કોલેજ શું છે?
અલી આંટો મારીને પાછા.
હારું હાલો, તો બીજો કઈક આનો પ્લાન બન્યો કઈ કે ગુજરાત કોલેજ જઈએ.
તેત્રીસ નંબરની ને.
હા
અલી યાર, તું તારો ફોન એવું તો પકડી રાખું છે, જોતી નથી. તાર જેટલી ગોરી છું
ખરેખર આનું શું કરું હું તો?
છું છોડી.
અત્યારે અમે લોકો જઈએ છે ઘરે. ના ઘરે નથી જતા, હું શું બોલું છું યાર તારે લીધે.
તો અમે જઈ રહ્યા છીએ અમારા કોઈના ઘરે અને એની માસીના ઘરે. પણ હજુ બસ મળી, બસના કોઈ ઠેકાણા નથી.
હા એટલે આના ફોઈ થાય અને મારા માસી થાય.
બસ આવે પછી નક્કી હો કે અમે જઈએ છીએ કે નથી જતા. અમારું મન બદલાય તો અમે બીજે ક્યાંક બી જતા રહીએ, અમારા મનની મરજી, કોઈ રોકટોક વાળું નથી.
આજે પેલા મમ્મીના ઘરે ફોન કરીને એવું કીધું કે અમે બંને સીધા ઘરે આવીએ છે.
અને મન બદલાઈ ગયું તમે આમ જઈએ છે.
હવે મન બદલાઈ ગયું. તો હવે અમને બંનેને મન થઈ ગયું કે અમે જઈશું ઓટો. તો હવે અમે લોકો અહીંયા આવ્યા છે, બસ સ્ટેશને બેઠા છે શાંતિથી, બસની રાહ જોઈએ છે. બસ આવે એટલે પછી જઈશું સીધા ઓટો.
વહેલા બસ આવે તો.
નહીં આવે તો બીજી બસમાં બીજે ક્યાં. આવું કંઈક છે આજનું.
હા, બીજે ક્યાં.
તો આવી રીતે આજે અમે લોકો
એક માસી મને શું કે ખબર છે કે બેટા, હમણાં હું ત્યાંથી નીકળી ને બસ બસ સ્ટેશનેથી, તો ત્યાંથી ચા જો આ સામે રહ્યું ને આ બસ રહી ને, આ આ બસ રહી ને એની પાછળથી અમે લોકો આવતા હતા.
શું બતાવું તમને? જો હા એ હા
તે તમે જોયું ને, બસથી અમે પાછળથી આવતા હતા, ત્યાં એક માસી બેઠા હતા અને હું ચાલતી આવી ને તો દૂરથી મને બોલે, એ બેબી અહીંયા આય, બેબી અહીંયા આય.
હા બે અહીંયા કે
તો હું ગઈ જોડે, અલી આવી ગઈ.
આઈ ગઈ બસ આઈ ગઈ. ચલ દોડ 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 દોડ.
ઊભી રહે, રહેશે, ઊભી રહેશે, જતી નહીં રહે, શાંતિ રાખ, ચલ.
તો ચલ ચલ ચલ, અમારી બસ આવી ગઈ. હા અહીંયા આવશે એમ કીધું, પણ ત્યાં ઊભી છે ને ત્યાં જતી રહ્યો જતી.
જતી ના રહ્યો. પણ તેત્રીસ જ છે ને?
Laldarvaja સુધી નહીં જતી.
હે, તમારે એસ્પિરિંગ કરજો આમ ચલ.
Laldarvaja સુધી નહીં જતી. હા, મને ખબર છે, હું એમાં જવાનો છું, પણ નથી, Laldarvaja સુધી નહીં જતી.
એ ત્યાંથી અહીંયા આવી એમ. અને ઓકે, લાસ્ટ સ્ટેશન છે યાર. શું તું વિચાર, ચલ આવતી રે.
બરોબર.
ચલ વિચાર કે આ તો
પણ તું તો એ રીતે ભાગે છે ને કે બીજી બસ જ ના આવવાની હોય. અલી તો સાંભળ ને, આપણી વાત અધૂરી હતી ને, તો ત્યાં પેલા મા જબ્બર દોડ્યા.
મેં વિચાર કર પેલા માસી
તો પેલા માસી છે ને ત્યાં આગળ મને દૂરથી બોલાય કે બેબી અહીંયા, પછી સીધી જોડે કે મેં કીધું હા બોલો માસી, એમ જ કીધું ડાયરેક્ટ. એક તો ભીડના કંટાળેલા હતા. કીધું બોલો માસી, તો શું કે દસ રૂપિયા છે બેબી, દસ રૂપિયા હોય તો આપને. મેં કીધું મેં હું પોતે વીસ રૂપિયાની ટિકિટ લઈને Ahmedabad ના ભ્રમણ કરું છું, તમને દસ રૂપિયા ક્યાંથી દઉં, મારા જોડે નથી.
દસ રૂપિયા ખુલ.
મેં કીધું આજુબાજુ વાળા હસવા માંડ્યા. હવે મારો પોતાનો મજાક બનાવો કે બની ગયો કે ખબર ના પડી એમ હું વિચારું છું.
ખરેખર આજે આ તો અમે લોકો ખાલી આટલું Ahmedabad માં
અને મેં કઈ નહીં, થોડું પછી કહીશ, બસમાં જઈને કહીશ હવે હેડ.
અમે લોકો ખાલી Ahmedabad ની અંદર એક દિવસમાં આટલું બધું માથાકૂટ કરી, વિચાર કર આપણે બહાર ક્યાંક જઈએ બંને સોલો ટ્રીપ પર, ખાલી આપણે બે, આપણી તો છોડ લોકોની જ વાત.
અને પણ એમાં કેવું ખબર છે, જો કોઈને લઈ જઈને કઈ ગડબડ થાય ને તો આપણે આપણે કેવું એક ફોડે કે ભાઈ તારા લીધે તારા, અને અમે બી એકલા હોય ને તો અમે ચિંતા જ નહીં, મારથી ભૂલ થાય તે સંભાળ લે, થાય એ સંભાળ લે, કે ભૂલ થાય એમ.
ઓલમોસ્ટ ઝઘડાની શરૂઆત કરવા વાળી આ.
એ ભાઈ કઈ જતો હોય ને તો કે અમને જો મૂકીને જતો રહે તો નહીં મજા આવે.
અરે અહીંયા એક બિચારો કોલેજનો સ્ટુડન્ટ છે, મને હસવું આવે છે યાર. હવે
કેટલું હસીશ તું? ધીરે હસો હંસાબેન.
હંસાબેન ધીમે હસો જરા. Ahmedabad છે, અહીંયા Ahmedabad માં આપણે હાંજ પાડી દીધી ખાલી Laldarvaja થી ઘેર જવા. આમ તું વિચાર કર, બીજે ક્યાં જઈએ. અને અમે કઈ રીતે આવ્યા છે ને એ અમારું જ મન જાણે છે.
હમ હમ
સિરિયસલી બસ.
તમે નહીં માનો, Laldarvaja માર્કેટથી અમે લોકો એક પહેલા Laldarvaja માર્કેટથી અમે લોકો સો મીટર જેટલું ચાલીને બહાર રોડ પર આયા. પછી વળી પાછા અમે લોકો ત્યાંથી ચાલીને અંદર પાછા માર્કેટમાં ગયા.
ચાલીને નહીં ગયા બાર, અમે ચાલીને બાર ક્યાં ચાલીને ગયા હમણાં?
ચાલીને ગયા ને. હા, એ તો આની ફ્રેન્ડ હતી, એ અમને મૂકવા આયા બહાર રોડ પર સુધી, તે અમને મૂકવા આયા, બરોબર. અને આને શી ખબર શું ભૂત વળગે. તો પહેલા અમારા લોકોને પ્લાન હતો કે અમે રિવરફ્રન્ટ જઈશું, બરોબર. આમાં કેવું થયું કે અમારો પ્લાન હતો પહેલા કે અમે બે જઈશું રિવરફ્રન્ટ એવી રીતે. અહીંયા લાલ દરવાજાથી રિવરફ્રન્ટ એટલે હાવ નજીક, એટલે હાવ એમ આમ રોડ ક્રોસ કરે રિવરફ્રન્ટ એવી રીતનું છે.
બસ આવે ને એટલે ધક્કા મુક્કી કરીને ચડી જ જજો ને,
એએમટીએસમાં મારો ફર્સ્ટ એક્સપિરિયન્સ છે.
મજા આવે.
બીઆરટીએસમાં બેઠેલી છું, એએમટીએસમાં હું નહીં ગઈ આજ સુધી.
હું તો ગયેલી છું. મને અલા આજે આવ્યો છે ને હમણાં, હા, અંકિતાને આદત પાડી દીધી.
એએમટીએસમાં હું નથી ગઈ. બસ બસ આવી જાય યાર ટાઈમસર, અમે પહોંચી જઈએ.
અલી એસપી રિંગ રોડ થી
હા, તો હું શું કહેતી હતી તે મને ભૂલાઈ દીધી. હું એમ કહેતી હતી કે કહેતી હતી, હા, હું એમ કહેતી હતી અમારે પેલા જવાનું હતું રિવરફ્રન્ટ, બરોબર. પછી રિવરફ્રન્ટનો પ્લાન કેન્સલ થતો એટલે સૃષ્ટિ કે રિવરફ્રન્ટ આપણે કાલે જઈશું એમ. તો આજે અમે લોકો પાછા અંદરથી બહાર આવ્યા એક્ટિવા પર, અહીં બી એક એક્ટિવા પર ત્રણ જણ બહાર આવ્યા અને એની નાની છોકરી બી, ત્રણ જણ પાછા. અને આને ભૂત વળગ્યું કે આજે નહીં જવું રિવરફ્રન્ટ, જવા દે કે કાલે જઈશું. પાછા અમે લોકો અંદર નાસ્તો કર્યો તો એને આખા લાઈનમાં તો નાસ્તાવાળો કંઈ છે નહીં. પાછા ચાલતા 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 અમે લોકો અંદર ગયા, ત્યાં જઈને નાસ્તો કર્યો, મેં તમને બતાવ્યો, બરાબર. પાછા અહીંયા ત્યાંથી પાછું ચાલતા ચાલતા અમે લોકો આયા અને પછી આયા અહીંયા ચાલતા ચાલતા અહીંયા આયા અને નક્કી એવું હતું કે અમે લોકો ડાયરેક્ટ ઘરે મણિનગર જઈશું. હા, અમે લોકો મણિનગર જઈશું. અને અહીંયા આયા ને છેક બસ સ્ટેશને આવી ગયા અને પછી એનો વિચાર બદલાઈ ગયો કે હવે ઓઢવ જઈએ, મારા માસી રહે છે ત્યાં જઈએ અમે લોકો. તો હવે ચલો જોઈએ છે બસની રાહ, મળું તમને સીધી હવે બસમાં, કેમ કે હું બહુ જ બોલ બોલ કરું છું ક્યારની.
બહુ અતિશય બોલી લીધું. આટલું બધું બોલતા બોલતા તમે જોશો ને તો બીજી વાર અમારો બ્લોગ નહીં જોવો. કિતના બોલતી હે, બહુ બોલ્યા એમ.
ચલો તમને મળું સીધી હું બસની અંદર, કેમ કે જો કુછ તુફાની કરતે,
કંઈક કરશે ખુરાફાતી, કંઈક કરશે ખુરાફાતી એમ.
કેમ કે જો બસ આવશે ને એટલે લિટરલી
જો બ્રિજ
એક ધક્કે ઉપર ને એક ધક્કે નીચે સીધા, એવી રીતે ઉપર ચડવું પડશે.
ના, અહીંયા જતા જતા તો ખાલી થઈ જશે, કેમ કે છેલ્લું સ્ટેશન છે ને.
જે છે અહીંથી ચડવાનું છે.
અલી એ તો જોઈ જશે. પેલા બધા છે ને બસ અગાડી જઈને ઉભા રહી ગયા છે. આપણે એક જ કઈ?
ત્યાં છે
હા, ભક્તિ સર્કલ વાળી
સૃષ્ટિ, મારું માન, આપણે બસ સાંભળ, આપણે ત્યાં જતા રહીએ પેલી બસ જોડે. સૃષ્ટિ, ઓલી બસ
કઈ બસ કઈ આવી
નહીં, ચૌદ મિનિટની વાર છે જો ઓઢવની, ચૌદ મિનિટની વાર છે એટલે વાંધો નહીં આવે.
વાર ત્યાં ઊભી જશે ને, જતા રહીશું અહીંયા બસ.
જતી રહી બસ.
કઈ તેત્રીસ નંબર?
હે, શું ત્રેત્રીસ નંબરની જતી?
આ જતી રહી જો તારી સામે. ચલો, હું તમને મળું સીધી બસની અંદર હો.
કઈ નહીં જાય, જતી હશે.
બોલો, અહીંયા સ્ટેશનની સામે જ એસબીઆઈ છે. તો ફ્રેન્ડ્સ, ફાઇનલી બસ મળી ગઈ છે અને હું બેસી ગઈ છું. સૃષ્ટિને બિચારીની જગ્યા નહીં મળી. મને બી જસ્ટ અભી હાલત મળી, એક દાદી ઊભા થયા એટલે. તો જો બધા બિચારી ઊભી છે. આ જો સૃષ્ટિ. અને આ જો, અમે લોકો એટલું બધું ટ્રાવેલ કર્યું ખાલી લાલ દરવાજાથી તે ઓઢવ સુધી, ખાલી બસ ખાલી થઈ ગઈ. અમારા બે સિવાય બીજું કોઈ નહીં હવે. બસ પેલા પેલા દાદા બેઠા છે બે બસ એ જ.
ડ્રાઈવર છે, ડ્રાઈવર છે. લે હેડ, અહીંયા ઉતરી જઈએ. પામ હોટલ ઊભી રહેશે. ગીર મત જાના. ચાલ હેન્ડ કરી.
હસ, ઉતરી ગયા નીચે અમે લોકો. હવે ચાલીએ છે. મારા મારા માસી આવે છે લેવા માટે અમને લોકોને. આખી બસમાં છેલ્લા પેસેન્જર અમે બે જ ખાલી બચ્યા હતા અને પેલા એક દાદા હતા એ બસ, બીજું કોઈ જ નથી. શું કહેવાનું આને તો, શું કહેવાનું યાર.
અડધો કિલોમીટર એનો બસમાં ઉતર્યા અને આમ પાછો જઈએ છે. મગજ કે ડોફરી ગયું છે.
આ જો આ બસ અમારી પાછળ.
નેશનલ હેન્ડલૂમ ક્યાં ખબર? પેલી બિલ્ડિંગ દેખાય ને.
હા, તે મને ખબર છે. આખું પાછું અડધો કિલોમીટર ચાલીને જવાનું.
પેલી છોકરી જોડે ઉતરી ગયા તો સારું હતું નહીં?
તારે શું તો ત્યાં હું ત્યાં હું ઊભી પણ થઈ હતી તો કે ના, કે હજુ નહીં જવાનું, કે બેહી જા. આ જો અમારી બસે પાછળ બિચારી જાય છે. ખબર છે ક્યાં ઉતર્યા હતા તો કે કેટલું ઠેઠ ચાલીને જવાનું હવે. અરે અરે, બાકી આજે તો છે દાવ પર દાવ થયા છે અમારી જોડે ખરેખર હો.
ધીમે જા, મારા બાપાને જાન નહીં ફાસ્ટ ચાલે છે.
જો નેશનલ હેન્ડલૂમ ક્યાં, હું તમને બતાવું. આ રહ્યો નેશનલ હેન્ડલૂમ. અહીંથી આ બધું આ બધું ત્યાં સુધી ચાલીને જવાનું. હા, મારો ભાઈ છે, મારા માસીનો દીકરો, એમને લેવા આવ્યો છે એક્ટિવા લઈને.
બ્લોગિંગ કરીએ છીએ.
ઉભો રે હો, હું બેસું છું, એટલે પકડ.
હાલ તો નહીં જ આવ્યું.
જયલા પાડતો નહીં હો બકા, પ્લીઝ.
આગળ જા, ઉપર જઈ જા.
તને ફાવે તો છે ને? હા, તો વાંધો નહીં.
લે, ધીમે ધીમે હો.
કેવો બેઠો છે.
બરોબર જ બેઠો છે, તું હરખી બેસ છે ને.
હમ બસ ખાલી આજ રહી ગયું તો આખા દિવસમાં મારા મારા માસીનું ઘર પાંચ મજૂર મજૂર જેવી લાગે કે મારા માસીના ઘર, માસીનું ઘર પાંચમા માળે છે અને લિફ્ટ બંધ થઈ ગઈ. અને પાછું ચાલતું ચાલતું જવાનું છે છેક ઉપર પાંચમા માળે, સીડીઓ ચડીને. બાપરે બાપ, આઈ બની છે. જુઓ.
ખોટી
હજુ કહું માળ બોલા, હજુ તો ત્રીજો માળ જ છે લી. હજી હજુ તો ઉતરતા નહીં, સીડીથી જ ઉતરવાનું.
કરવાનું છે જે છે.
અમે લોકો કંઈક પ્લાન કરીએ ને એમાં કંઈક તો થાય જ આવું કંઈક. હે બાપા, ચોથો માળ આવી ગયો.
ઓક્સિજન
ભગવાન. સૃષ્ટિ, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ નવ તો અઢાર, હજુ અઢાર સીડીઓ છે. ચલ, થઈ જશે. એ બાપા,
આજ બાકી રહી ગયું તો અમારે.
આવી ગયો પાંચમા માળીએ. ચલી
મમ્મી
કઈ બાજુ આમ ને?
આઈ રહ્યો, આઈ રહ્યો, આઈ રહ્યો.
હાય બાપરે, આવી ગયા.
તો ફ્રેન્ડ્સ, ફાઇનલી અમે લોકો પહોંચી ગયા મારા માસીના ઘરે અને માસી અહીંયા જમવાનું બનાવ્યું છે, મસ્ત પનીરનું શાક, પરેઠા ને પનીરનું શાક જોઈને અહીં અંદર માસી જોડે વાત કરવા ગઈ હતી ને તો મસ્ત પનીરનું શાક, પરેઠા.
પનીરનું શાક
તો બસ અમારી બેન આવે છે, એ આવે, એ જોબ પર છે અત્યારે. એ જોબથી આવી, મતલબ એ રસ્તામાં છે, આવે છે જોબથી, તો એ આવે એટલે જમીન પછી નીકળીશું. તો ફ્રેન્ડ્સ, ફાઇનલી અમે આવી ગયા છે હવે મારી સોસાયટીમાં. બસ ઉપર ઘરે જઈએ. અને ઠંડી છે થોડી થોડી, બટ પહેર્યું છે મેં તો એવું મસ્ત જાડું જાડું, એટલે મને તો ઠંડી નહીં લાગતી. આની હાલત ખરાબ થાય ઠંડીથી. બસ હવે જઈએ ઘરે અને પછી મળું તમને હું. તો ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છે ઘરે અને બસ હવે સુવાની તૈયારી કરીએ છીએ. તો આ વ્લોગ હું અહીંયા જ એન્ડ કરું છું. I hope તમને બધાને આ વ્લોગ ગમ્યો હશે. ગમે તો લાઈક કરી દેજો, ફ્રેન્ડ્સને શેર કરી દેજો અને હા, મારી ચેનલ પર નવા હોવ તો સબસ્ક્રાઈબ કર્યા વગર તો બિલકુલ ના જતા. અને હજુ સુધી જે જે લોકોએ મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો બધા ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો. મળું બીજા વ્લોગમાં, ત્યાં સુધી બાય.